PANCHMAHALના શહેરા તાલુકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતીને લઈને ગ્રામીણ વિસ્તારોમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ અનેક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. જ્યારે તાલુકા ભાજપ કાર્યાલય ખાતે તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા સહિત ભાજપ અગ્રણીઓ અને કાર્યકરોએ અટલ બિહારી વાજપેયીના ફોટાને શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તો આ ઉપરાંત વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા યુવા મોરચા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પટેલ, નગર ભાજપ યુવા પ્રમુખ મયુર શાહ તેમજ તાલુકા મહામંત્રી સંજય બારિયા, નટવરસિંહ રાઠોડ અને ભાજપ તાલુકા યુવા પ્રમુખ કિરીટ બારિયા સહિત ભાજપ અગ્રણીઓ અને કાર્યકરોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તો આ સાથે ગરીબ લોકોને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે તાલુકાઓમાં ત્રીસ કરતા વધુ સ્થળોએ ભાજપના વિવિધ સંગઠનો દ્વારા અટલ બિહારી વાજપેયીના જન્મ જયંતીને લઈને કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા.
આજરોજ અટલ બિહારી વાજપેયી સાહેબના જન્મ જયંતિ નિમિત્તે શહેરા તાલુકા ભાજપ તથા શહેરા નગર ભાજપ દ્વારા અમારા ધારાસભ્ય શ્રી જેઠાભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ તેમના જન્મ જયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ શહેરા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ અર્પણ કરી છે.
આજરોજ શહેરા તાલુકા શહેરા નગરની પચીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય શહેરા ખાતે શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મ તિથિ નિમિત્તે સંયુક્ત કાર્યક્રમનું આયોજન કર્યું, જેની અંદર બંને મંડળના પ્રમુખશ્રીઓ, બંને મંડળના મહામંત્રીશ્રીઓ, બંને મંડળના તમામ મોરચાના પ્રમુખશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા. આમ તો અટલજી વિશે થોડીક માહિતી આપીએ તો અટલજીનો જન્મ પચીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસના રોજ થયેલો હતો. અટલજીનું જીવન એ કૃષ્ણમય જીવન હતું એમ કહીએ તો પણ ચાલે, કેમ કે એમની માતાનું નામ કૃષ્ણથી શરૂઆત થતી હતી, એમના પિતાનું નામ પણ કૃષ્ણથી શરૂઆત થતી હતી. એમનો જે વડાપ્રધાન બન્યા એ પણ કૃષ્ણ રોડ ઉપર નું જે નિવાસસ્થાન હતું એની અંદર, અને એમનું જે અવસાન થયું એ પણ કૃષ્ણ નિવાસની અંદર જ અવસાન થયેલું હતું.